નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રશાંત ગોસ્વામી NIDHI SEEDS પરિવાર વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત જીતુભાઈ જેના ફાર્મ પર આવ્યા છે, જે આપણે દર વખતે નિધિની વેરાયટીનું વાવેતર કરે છે, જે નિધિ તુવેર સાતસો અગિયાર પ્લસનું વાવેતર કર્યું છે અને એને છેલ્લા બે હજાર પંદરથી આપણે નિધિનું વાવેતર કરે છે તુવેરનું. હવે એને આપણી તુવેર કેવી લાગી એનો અભિપ્રાય આપણે એની પાસેથી લેશું. તો જીતુભાઈ, તમારો પરિચય આપજો ને.
મારું નામ જીતુભાઈ વાલજીભાઈ ધાનાણી, ગામ ક્રાકશ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી.
હમ Mobile number?
નવ્વાણું જીરો સત્તાણું ત્ર્યાસી બે આડત્રીસ.
હમ હવે આપણે તમે નિધિની કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
સાતસો અગિયાર પ્લસ.
સાતસો અગિયાર પ્લસનું વાવેતર કર્યું છે. હવે તમે દર વખતે બીજી બધી વેરાયટીનું તુવેરનું વાવેતર છેલ્લા કેટલા વર્ષોથી કરો છો?
તુવેરનું વાવેતર તો હું બે હજાર સાતથી કરું છું.
હમ અને બધી વેરાયટી વાવેલી એમાં બધાથી સારી વેરાયટી તમને કઈ લાગી?
આ નિધિવાળા
નિધિની બે વાવેતર કયા ટાઈમથી કરો છો તુવેરનું?
સાતથી.
બે હજાર ટૂંકમાં તુવેરનું વાવેતર બે હજાર સાતથી કરો છો.
હા, આ બે વર્ષ.
નિધિની તુવેર કેટલા વર્ષથી વાવો છો? બે વર્ષથી નિધિની તુવેર વાવો છો. હવે તમે નિધિની જે આ સાતસો અગિયાર પ્લસ તુવેર છે એ બીજી વેરાયટી કરતા તમને વિશેષતા કેવી લાગી આની?
નહીં, સારી છે. એની ફ્લા ફ્લાવરિંગ સારું છે.
હમ
બીજા નંબરમાં આને કોઈ જાતનો રોગની પ્રકૃતિ આ ઓછી આવે છે.
હમ ટૂંકમાં રોગ જીવાત નથી.
હા, ઓછું છે.
સુકારામાં કેવું છે?
નહીં, હથોડો નહીં સુકારો.
બિલકુલ સુકારો નથી. હવે તમે ગયા વર્ષે પણ નિધિની તુવેર વાવી હતી, તેમાં તમને ઉત્પાદન કેવું મળ્યું હતું?
ગયા વર્ષે વીસ બાવીસ મણ જેવું નીકળ્યું હતું, વીસ.
બાવીસ મણ જેવું થયું. હવે તમે અત્યારે ફ્લાવરિંગ જોઈ શકો છો.
હમ.
આમાં તમે દવાના સ્પ્રે કેટલા કર્યા છે?
બે રાઉન્ડ.
બે રાઉન્ડ કર્યા છતાં તમે જોઈ શકો છો ફ્લાવરિંગ ડાળીએ ડાળીએ એટલું છે, લુમઝુમ ફ્લાવરિંગ છે અને કોઈ પણ રોગ જીવાત નથી.
હમ.
રેડી? હવે તમે જે આ તુવેર વાવો છો તો બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો કે નિધિની તુવેર કેવી છે?
નહીં, સારી જ છે.
કેટલા વીઘાનું વાવેતર કર્યું છે સાતસો અગિયાર પ્લસ?
અત્યારે સિત્તેર વીઘા છે.
સિત્તેર વીઘા તુવેર છે. રેડી તમારું? અને આપણી નિધિ સાતસો અગિયાર કેટલી છે?
નિધિ સાતસો અગિયારની કમસે કમ ચાલીસથી પિસ્તાળીસ વીઘા જેવું.
ચાલીસ થી પિસ્તાલીસ વીઘા છે. હવે તમે જોઈ શકો છો ફ્લાવરિંગ છે અને ખેડૂત એટલા પ્રગતિશીલ છે, દર વર્ષે આપણું વાવેતર કરે છે. બીજા ખેડૂત મિત્રને પણ સલાહ એ જ આપે છે કે ગમે ત્યારે તુવેરનું વાવેતર કરવું હોય તો નિધિ સાતસો અગિયાર પ્લસનું કરવું. ધન્યવાદ.